નમસ્તે મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે હું સ્પેનના મેડ્રિડમાં છું અને આજે ક્રિસમસનો માહોલ તમને બતાવવાનો છે સિટીમાં. તો જુઓ, અહીંયા આગળ જઈએ અને ટૂર કરીએ કે અહીંયા ક્રિસમસમાં કેવું શણગારે છે અને કેવું વાતાવરણ હોય છે. તો અત્યારે હજી ક્રિસમસને ટાઈમ છે, પણ આ લોકો આપણે કેમ દિવાળીમાં અગાઉથી બધી તૈયારી કરવા માંડીએ એ પ્રમાણે અહીંયા બધું સુશોભન આખા સિટીમાં કર્યું છે. તો જુઓ, તમને હું બતાવું. અહીંયા હમણાં એક છોકરી લગ્ન કરવાની તૈયારી કરતી હતી, તો પીકે ભાઈ એના વિશે કંઈક કહેવા માંગે છે. શું સિસ્ટમ હોય પીકે ભાઈ?
અહીંયા જ્યારે જે છોકરા છોકરીઓના લગ્ન થતા હોય ત્યારે તેમના ગ્રુપમાં એ લોકો ગ્રુપમાં બધા બહાર નીકળે, છોકરો છોકરાના ગ્રુપમાં, છોકરી છોકરીના ગ્રુપમાં.
હા હા
પણ એક એ લોકો ફેન્સી ડ્રેસ રાખે કે તમને કહે કે તમારે આ કાર્ટૂન બનવાનું કે છોકરીના કપડાં પહેરીને જવાનું, તો તમારે એ કપડાં પહેરીને આખા ગામમાં ફરવું પડે, બધા સામે બતાવવું પડે.
હા હા, બરાબર. હા હા હા, બરાબર, એવી સિસ્ટમ હોય એમ ને. અહીંયા બહુ માણસો છે પણ હો રોડ ઉપર બધી જગ્યાએ. આ જુઓ, આખો સ્પેનનો ઝંડો બનાવ્યો છે બ્રિજ ઉપર લાઇટોમાં, ને આખું સિટી મસ્ત સુશોભન કર્યું છે.
હાલો, આ બાજુ સિગ્નલ ખુલ્લો.
સેન્ટરમાં જઈએ અને તમને બતાવીએ આગળ શું ચાલે છે. આપણે દિવાળીની માર્કેટ હોય એમ ક્રિસમસની માર્કેટ છે આ. અંદર જઈએ, જુઓ તમે ટ્રાફિક કેટલું બધું છે. હું અંદર જઈ અને બતાવું કે શું છે, કેવું છે આ બધું. માણસો જુઓ તમે આજુબાજુમાં કેમ છે માહોલ, બાકી જુઓ. તો આપણે ક્રિસમસ માર્કેટની અંદર ઘૂસી ગયા છીએ અને ઠંડી હોય અત્યારે નવેમ્બર ડિસેમ્બરમાં યુરોપમાં મોસ્ટલી, એટલે આવી રીતે જુઓ ગેસના હીટર મૂકેલા છે બધી જગ્યાએ, એટલે થોડોક માહોલ ગરમ રહે એમ. જુઓ તમને હું પેલા વાઇડ એંગલમાં આવી રીતે એક બતાવી દઉં આખું સીન કઈ રીતે છે, ને પછી અંદર એક એક વસ્તુનું બતાવું કે અહીંયા શું છે એમ. આ માર્કેટ આખું ભરાણું છે. મારી સાથે જોડાઈ રહો એટલે હું આગળનું બધું જ તમને બતાવું કે અહીંયા શું છે, સિસ્ટમ કઈ રીતે છે, તમામ ડિટેલ જોવા મળશે કે અંદર કેવી બધી વસ્તુઓ મળે છે અને આ લોકો શું વેચે છે અને શું કરે છે અહીંયા. નહીં નહીં, હું કહેતા હતા તમે પાછું કયો તો.
આપણે ઇન્સ્ટામાં તમે આપણે જોઈએ ને કે રેન્ડમ સારી છોકરી દેખાય ને કહીએ હાલો ફોટોશૂટ તમારું કરી દઈએ, તમને ફોટા પાડી દઈએ.
હા
આપણે જોઈએ, ટ્રાય કરીએ, બે ચાર છોકરીને કહીએ તમારા ફોટા પાડી દઉં, તમને સારા લાગે તો લેજો ફોટા, બરોબર છે?
હા, તો મિતભાઈ તમારે ટ્રાય કરવી છે કે ખાલી આ પીકે પાસે કરાવડાવું? હા તો વાંધો નહીં, હાલો ટ્રાય કરીએ આગળ. માણસો જોવો તમે, ટ્રાફિક કેટલું છે આજે. આ વીકેન્ડ હોય ને એટલે અહીંયા લોકો મજો મજો જ કરે, બહાર હરે ફરે બધી જગ્યાએ.
જો આ તમારા જેવા સોશિયલ મીડિયા
મારી જેવા સોશિયલ મીડિયાની ઇન્ફ્લુએન્સર લાઈવ થયા છે. સરસ, ઘણી ખુશીની વાત. તો આપણે આ માર્કેટ જોવાનું ચાલુ કરીએ ધીમે ધીમે. આ ખાણીપીણીની દુકાન ઓફકોર્સ હોય જ તે બધી જગ્યાએ. આગળ બીજું પણ ખાણીપીણીનું છે અને જોઈએ આગળ શું શું છે, ફરીએ. આ વડાપાવની લારી છે હો ભાઈ, વડાપાવની લારી ઉપર કેટલી ટ્રાફિક છે અને કેટલી ભીડ છે જુઓ તમે. આ લોકો લાઈનમાં ઊભા છે.
ચૂરો કહેવાય આને, સ્પેનિશ ભાષામાં આને ચૂરો કહેવાય.
ચૂરો, બરાબર.
ચૂરો ખાવા બધા લાઈનમાં ઊભા છે.
ચૂરો એટલે આપણે ઇન the sense સમજી લો ને, આપણે જેમ દાળ વડા બનાવીએ ને, પણ એ ટાઈપના લોટનું ચૂરો કહેવાય, તરેલું આપે આપણને.
અચ્છા, બરાબર. આ ભગવાનનું ઘર કંઈક બનાવ્યું લાગે
આ લેવાની
કે ટ્રેડિશનનું કંઈક છે, ટ્રેડિશનલ એ લોકોનું
ઇજિપ્તનું છે.
જોવા જેવી વસ્તુ છે. હું બહુ મહેનતનું કામ કરેલું છે આ લોકોએ. તો ક્રિસમસ માર્કેટમાંથી આપણે બહાર આવી ગયા છીએ અને હવે અહીંયા આ મોલ છે ને જે એની અંદર પણ જઈએ અને જોઈએ કે આ લોકો મોલમાં કેવું ડેકોરેશન કરે છે. આપણે તો દિવાળીના દીવા ને બધું લગાડીએ છીએ, તો અહીંયા આ લોકો શું લગાવે છે અને કેવું શણગારે છે એ તમને બતાવું આગળ. આ રસ્તા ઉપર જતા હતા પાણી પીવાનું પરબ છે. જુઓ અહીંયા પાણી પીવાની સિસ્ટમ શું છે પીકે ભાઈ બતાવો. વાહ, જુઓ છે ને, બાકી રોડ વચ્ચે મસ્ત પાણી પીવાનું પરબ, ચીલ્ડ પાણી એકદમ એમ ફર્સ્ટ ક્લાસ, સરસ.
કહેવાય, ઠંડુ ચીલ્ડ પાણી આવે, એક્વાગાર્ડ કરતા મજબૂત પ્યોર પાણી, મીઠું.
વાહ, આ છે સ્પેનનું કેપિટલ મેડ્રિડ અને ત્યાં પણ આવી રીતે ફૂડ સ્ટોલ હોય છે. જુઓ તમને હું બતાવું, આ મફળી કહેવાય છે કંઈક, ખબર નહીં એનું નામ તો હું શોધીને આપી દઈશ. આ બહુ ફેમસ છે, લોકો આવી રીતે ખાય છે બધી જગ્યાએ. કન્ટેનરની અંદર કેફે બનાવવામાં આવ્યું છે, બે માળો પાછો.
બે માળનું જગ્યાનો સદુપયોગ.
વાહ, આવી રીતે આપણે હોય તો ને કાચમાં પાણા મારી મારીને તોડી નાખે બધું. આનું નામ તો આપણે જાણવું પડશે. અને સ્પેનિશમાં શું છે, એલ કોર્તે ઇમાજેસ કરીને કંઈક છે. અંદર જઈએ ને જોઈએ અંદર શું છે, સિસ્ટમ કેવી છે, બધું બતાવું તમને. તો હવે તમને અંદરનું ડેકોરેશન બતાવું કે કઈ રીતે છે ડેકોરેશન, અહીંયા શું છે ક્રિસમસનું. આ જુઓ તમે, આ લોકો માટે આ તહેવાર બહુ મોટો જ કહેવાય ને. આપણે જેમ દિવાળીની સેલિબ્રેશન કરીએ એવી રીતે આ લોકો આ ક્રિસમસની ને કરે. અને આ લાઈવ મ્યુઝિક ચાલુ છે અહીંયા અને બધા લોકો શોપિંગ કરી રહ્યા છે, ખાઈ રહ્યા છે, પી રહ્યા છે. તમને કેવું લાગે છે આ બધું જોવું ગમે છે ને? પાછા કમેન્ટ બમેન્ટ કરજો અને કહેજો. આ સિગારના શોખીન હોય કોઈ તો એ લોકો માટે છે. જુઓ કાકા આવી ગયા છે બીડીયું લેવા માટે. તો તમને લોકોને કોઈ સિગારના નામ આવડતા હોય અથવા તો તમને કોઈને ગમતી હોય તો મને જણાવજો કમેન્ટમાં કે કઈ સિગરેટ સારી આવે આમાં. આ બાજુ સિગરેટની દુકાન છે.
ને ઓલી બાજુ સિગાર હતી. આ બધુંય વેચવાનું જ છે, બરોબર? આપણે કાંઈ લેવાનું છે નહીં, આપણે ખાલી જોઈને વિડીયો બનાવીને બધા માણસોને બતાવવાનું છે કેવું સારું. જવું આ ઉપર કારણ વગરનું આવું કરી નાખ્યું, કાળું ભમર આ તે, તોય તે એ કેવું રૂપાળું લાગે, ડિઝાઇન લાગે.
ઘડિયાળો નહીં, એ ડિઝાઇન છે અહીંયા, એ ડિઝાઇન છે, એ એટલું નથી બધે.
ને અહીંયા નીચે પંદોરાના શોરૂમ છે. આવું બધું છે આ ગામમાં. તો ભાઈ આ નવીન ઘરેણાં જોવા મળે. જુઓ તમે, સાપ બનાવેલો છે ને ઓલી બાજુ મગર છે. જુઓ કાચિંડો ને મગર ને જે હોય ઈ. મોલમાંય કૂતરા લઈને કાકા આટા મારે. જુઓ કૂતરાને પાછું જેકેટ બેકેટ પહેરાવીને શિયાળામાં ધબધબાટી બોલાવે છે કાકા. આ ગુચી ને લુચી ને એલવી ને આ બધાના જો ઓરિજિનલ શોરૂમ હો ભાઈ, કારણ વગરના પૈસા લેવાવાળી પ્રજા. હવે આપણે ઘાએ ઘા બહાર નીકળી જઈએ, આપણે કાંઈ લેવાનું છે નહીં, એટલે બહાર જોઈએ શું માહોલ છે, કેમ છે, શું હાલે છે બધુંય. જો આ સિગ્નલ લાલ છે તો શાંતિથી ઊભા રહેવાનું, એમાં ક્યાં બીજી પો પો પે પે કરવાની કોઈ વાત જ આવે છે. હમણાં સિગ્નલ ખુલશે એટલે અમે રોડ ક્રોસ કરી જાહું ને ગાડીઓવાળા શાંતિથી ઊભા રહેશે. આને ટ્રાફિક જ કહેવાય અમારા ગામમાં અહીંયા. જુઓ બરોબર શાંતિ છે બધે, ખોટો કકળાટ કરવાની કાંઈ ફરજ પડતી નથી એમ. હમણાં પીકે ભાઈએ મજાક મજાકમાં એક મસ્ત વાત કરી નાખી કે તમારે ગમે એટલો ઇંગ્લિશનો ફાંકો હોય તો Spain માં આવીને બતાવો. એટલે એમાં એવું છે, યુરોપમાં તમારી ઇંગ્લિશની કોઈ વેલ્યુ નથી, કેમ કે અહીંયા તમને ગમે એટલું યુરોપમાં ઇંગ્લિશ આવડતું હોય, અહીંયા કોઈ ઇંગ્લિશ બોલતું જ નથી, બહુ ઓછા લોકો બોલે એમ. પોતપોતાના અલગ અલગ દેશની બધાની પોતપોતાની ભાષા છે, એટલે એ વધારે ચાલે છે એમ.
તો આ હતો આપણો ક્રિસમસ માર્કેટનો વિડીયો. આશા રાખું છું તમને ગમ્યો હશે. લાઇક કરજો અને કમેન્ટ પણ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરવાનું ભૂલતા નહીં. મળીએ આગલા વિડીયોમાં. ધન્યવાદ.